જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલ નિર્દોષ ભારતીયોને માંગરોળના સમસ્ત લોએજ ગ્રામજનો દ્વારા ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આતંકી હુમલામાં અઠ્ઠાવીસ જેટલા નિર્દોષ હિન્દુ પર્યટકોની હત્યા મામલે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત સૌ ગ્રામજનોએ બે મિનિટનું મૌન પ્રાર્થના કરીને તમામ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આ તકે ગામના વેપારી ભાઈઓ દ્વારા અડધો દિવસ પોતાના દુકાનો બંધ રાખવામાં આવી હતી.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ મુકામે પહેલગામની અંદર જે ભારતીયોના મૃત્યુ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને એક શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોએજ ગામના સ્વામિનારાયણ મંદિરના સ્વામીશ્રી ઉપસ્થિત રહ્યા હતા તથા ગામના વડીલો, આગેવાનો પણ હાજર રહ્યા હતા અને કોઈપણ જાતના ના જાતના ધર્મના વાળાની અંદર બંધાયા વગર સૌ જ્ઞાતિજનોએ આવી અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને એક સંદેશો આપ્યો હતો કે અમે સૌ ભારતીયો એક છે અને દેશ ઉપર કોઈ પણ જાતનું આપત્તિ આવશે એમાં સૌ એક થઈ એક થઈ અને દરેક વસ્તુમાં અમે સાથ સહકાર આપશું.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ ગામે આજે પહેલગામની અંદર શહીદ થયેલા આપણા ભાઈઓને શ્રદ્ધાંજલિ માટે ગામ માટે ગામ લોકોને બધી જ્ઞાતિ ભેગી થઈ છે અને ભગવાન શહીદ જે શહીદ થયા છે એ લોકોને ભગવાન એની આત્માને શાંતિ દે અને સુખ આપે અને એના પરિવારને પણ શાંતિ આપે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.